બાબર તાલુકાના ખારીપાલડી ગામની શાળાના વિદ્યાર્થીઓ છેલ્લા ત્રણ વર્ષથી શિષ્યવૃત્તિથી વંચિત હોવાનું જાણવા મળેલ. બાબર તાલુકાના ખારીપાલડી ગામની શાળાના વિદ્યાર્થીઓ છેલ્લા ત્રણ વર્ષથી શિષ્યવૃત્તિથી વંચિત હોવાનું જાણવા મળેલ છે. ખારીપાલડી પ્રાથમિક શાળાના કુમાર એકસો અગિયાર, કન્યા એકસો ઓગણીસ, કુલ બસો ત્રીસ, જેમાં તેર વિદ્યાર્થીઓના નામ ઓનલાઈન બતાવતા નથી, માત્ર હાજરી પત્ર પર ચાલે છે. બે હજાર વીસ એકવીસ, વર્ષ બે હજાર એકવીસ બાવીસ, વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ એમ કુલ ત્રણ વર્ષથી વિદ્યાર્થીઓ શિષ્યવૃત્તિના લાભથી વંચિત. શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને કોની બેદરકારીથી શિષ્યવૃત્તિથી વંચિત રાખવામાં આવ્યા છે? છેલ્લા ત્રણ વર્ષથી શિષ્યવૃત્તિ ન મળતા વિદ્યાર્થીઓના વાલીઓ પણ શાળાએ ધક્કા ખાઈ રહ્યા છે. વિદ્યાર્થીઓના વાલીઓએ જણાવ્યું કે અગાઉના આચાર્ય ભૂપતભાઈ વણઝારા શાળાના સમય દરમિયાન ક્રિકેટ રમવા જતા રહેતા અને સતત ગેરહાજર રહેતા. શાળાના શિક્ષકગણની યાદી જોતા સિનિયોરિટી પ્રમાણે સોનલબેન ડી પટેલ આવે છે, તો આમની જગ્યાએ ભૂપતભાઈ વણઝારા કેમ આચાર્ય નિમણૂક કરવામાં આવ્યા? આ વાત અકબંધ છે. એક દલિત વાલીએ દ્વારા જણાવ્યું કે અમારા છોકરા માટે પીવાનું પાણી અલગ મૂકવામાં આવતું હતું. શું આવા વહીવટીની જાણ તંત્રને જાણ નહીં હોય કે આવા શિક્ષકો અને આચાર્યને છાવરતા હશે? આ વાત લોકમુખે ચર્ચાઈ રહી છે. પ્રાથમિક શિક્ષણ એક પાયાનું ઘડતર છે. આવા ગંભીર પ્રશ્નો હોવા છતાં ગામના આગેવાન અને પૂર્વ સરપંચ ચૂપકીદી સેવી રહ્યા છે. આ ચર્ચાઓ ગ્રામ લોકોમાં તર્ક વિતર્ક થઈ રહી છે. બાબર તાલુકા શિક્ષણ અધિકારીનો અમારા રિપોર્ટરે સંપર્ક કરતા તાલુકા શિક્ષણ અધિકારી હસુમતીબેને જણાવ્યું હતું, અમને આ બાબતની રજૂઆત મળેલ છે, તે બાબતની તપાસ ચાલુ છે. વિજયભાઈ સુતરિયા ખારી પાલડી આચાર્યએ જણાવ્યું હતું કે હું છેલ્લા ત્રણ મહિના પચીસ નવ બે હજાર ત્રેવીસથી મારી આચાર્ય તરીકેનો મને ચાર્જ મળ્યો છે. મને જ્યારથી આચાર્ય તરીકે નિમણૂક કરવામાં આવી ત્યારથી આજ દિન સુધી મને કોઈ શાળાનું રજિસ્ટર મળેલ નથી. શિષ્યવૃત્તિ કેટલા સમયથી બાકી છે મને કાંઈ ખબર નથી. આ વર્ષની શિષ્યવૃત્તિની પ્રપોઝલ ઓગસ્ટ મહિનામાં કરવાની હોય છે. આ બાબતે અગાઉના આચાર્ય ભૂપતભાઈ વણઝારાનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરેલ, પરંતુ ફોન રિસીવ કરેલ નથી.
મારું નામ કાનજીજી તેજાજી ઠાકોર, ગામ ખારી પાલડીનો વતની છું. ખારી પાલડીમાં શિષ્યવૃત્તિ નિમિત્તે શિષ્યવૃત્તિ ત્રણ સાલથી મળતી નથી બાળકોને, એના માટે અમે રજૂઆત કર્યા છે ગામ લોકો.
તમારા શિક્ષક શિક્ષકો બધા રેગ્યુલર આવે કે નથી આવતા?
શિક્ષકો સ્ટાફ રેગ્યુલર આવે છે, બધા શિક્ષકો.
બરાબર. કોઈ એવું ખરી કે રેગ્યુલર ના આવતા હોય કોઈ શિક્ષક?
ના, રેગ્યુલર આવે છે, પણ એ વણઝારા સાહેબનો અમુક ટાઈમે હાજર હોય છે, નથી હોતા, એવું હોય છે.
બરાબર. હે અને શિક્ષણ તમને કેટલા વર્ષથી નથી મળી?
ત્રણ વર્ષથી બાળકોને શિષ્યવૃત્તિ નથી મળી.
બરાબર. તમારો આગળ વિચારણા નહીં મળે તો આગળ શું કરશો?
તો આગળ સાહેબને વિનંતી કરા કે જે ઉપર અધિકારી હોય તે આની તપાસ કરે.
ફરીથી બોલો.
મકવાણા દિનેશભાઈ રઘુભાઈ મારું નામ છે, ખારી પાલડીનો છું હું. પહેલાં સાહેબ હતા વણઝારા સાહેબ, એ દડે રમવું, વસ્તી ભેળું ફરવું, ઠાકોરોથી બેઠક રાખવી, બીજાથી બેઠક રાખવી, એવો એમનો ધંધો હતો. નિશાળમાં હાજર થતા નહોતા. આ સાહેબ આયા, એ સાહેબ સારા છે, અમારા છોકરાને સારું ભણાવે. છોકરા ઘરે આવીને કહે છે કે સારું ભણાવે છે એમ. આ શિશુવર્તી અમને ત્રણ વર્ષ થયા મળતી જ નહીં.
શિષ્યવૃત્તિ તમને મળી છે કંઈ?
સાહેબ એમ કહે છે કે આગળથી ઓનલાઈનમાં પડતું જ નહીં કાંઈ, તો અમારે કેવી રીતે માંગણી કરવી?
બરાબર. બીજા તે બીજા સાહેબો બધા સ્કૂલના રેગ્યુલર આવે છે?
બીજા સાહેબ બીજા સાહેબો બધા રેગ્યુલર આવે ને ટાઈમો ટાઈમ ભણાવે, સારું ભણાવે સાહેબ, કોઈ ભેદભાવ નહીં, હરિજન ઠાકોર કોઈ ભેદભાવ કરતા નહીં.
બીજા કોઈ શિક્ષકોનો પ્રોબ્લેમ છે જ નહીં.
એક જ આ સાહેબ દડે રમવું, દારૂ પીવું અને આને ફરવું અને જૂઠું બોલવું, આનો ધંધો છે.
બોલો.
હું આ ગામનો વતની છું. મારું નામ બળવંતભાઈ ઠાકોર છે. ત્રણ વર્ષોથી અમારા ગામમાં શિષ્યવૃત્તિ મળતી નથી. અમારે કોઈ બીજો વિરોધ નથી.
બરાબર. સાહેબ રેગ્યુલર આવે છે?
વણઝારા સાહેબ નહીં આવતા,
બરાબર. બીજો બધો સ્ટાફ રેગ્યુલર આવે.
આ બીજા આવે છે.
હા સાહેબ, હું ખારી પાલડીનો વતની છું, ઠાકોર બળવંતજી ચમનાજી. શાળા વિશેનો એક પ્રોબ્લેમ છે. ત્રણ વર્ષથી છોકરાઓને શિષ્યવૃત્તિ મળતી નથી. એના હિસાબે અમે ગામ લોકો ભેગા થયા છે. સરકારને અમારી માગણી છે કે અમારી શાળાનું કંઈક સારું થાય એવું આયોજન કરી શકો. સરકાર સાહેબને વિનંતી છે. શાળામાં ત્રણ વર્ષથી શિષ્યવૃત્તિ મળતી નથી. જૂના જમાનામાં પહેલાં કોમ્પ્યુટર હતા બાર તેર ચૌદ જેવું, અત્યારે દેખાતા નથી. તો સરકારને વિનંતી કરું છું કે અમારી શાળામાં તપાસ કરવા માટે આવે. હું ગામનો એક નાગરિક બોલું છું. જય હિન્દ, જય.
અને આમાં ત્રણ વર્ષથી કોઈ છોકરાને કોઈ?
ત્રણ વર્ષથી શિષ્યવૃત્તિ છોકરાને નથી મળી.
બરાબર છે. પછી તમે બીજી જગ્યાએ રજૂઆત કરી હતી કોઈ?
આગળ આચાર્ય કોણ?
આચાર્ય વણઝારાભાઈ ચલાવતા ત્રણ વર્ષથી આચાર્ય હતા. અત્યારે આચાર્ય અમારે વિજયભાઈ છે. હમણાં બે ત્રણ મહિનાથી આચાર્ય લીધું છે. સારો માણસ છે, એનો કોઈ ગુનો નથી, પણ આગળનું કૌભાંડ કરેલું હોય ને આના ઉપર આવી ખોટું પડે. એટલે જે જે કાંઈ
વણઝાર વણઝારા વણઝારા સાહેબને આગળ તમે રજૂઆત કરેલી આવી છે?
ઘણી વખત સાહેબ વણઝારા સાહેબ શાળામાં હાજર રહેતા નહીં, આજે નહીં કાલ નતા. હમણે થોડા દિવસ પહેલાં ઓલો લોકમેળો શાળામાં તો તે દી પણ હાજર નતા. હાજર હોય તો અમે એમને વાત કરીએ ને.
અને બીજો સ્ટાફ તમારો રેગ્યુલર આવે છે?
હા, બીજો સ્ટાફ તો અમારા શાળાનો કમ્પ્લીટ છે, સારો.
કે મને કે તો ત્રણે વરા કે તમારા ભેળા પૈસા આવી જશે, તો ત્રણે વરાના એક આવશે કે નહીં આવે સાહેબ એ કાંઈ ખબર નહીં, પણ કે મને કે ત્રણે વરાના આવી જશે. અને હુરા કા દારૂ પીએ છે મને જરા છે,
અને શાળામાં દારૂ પીને આવતા હતા?
દારૂ પીને જ આવતા છે ને તારા આટલો બગાડ કર્યો છે ને પૈસા ત્રણ વરાથી રે નહીં હાલતા તો ને.
રેગ્યુલર સ્કૂલમાં હાજરી આપતા હતા?
હવે એ તો એક દાડો હાલે છે ને એક દાડો નહીં હાલતા.
ડેલી દડે રમવા જતા રહેતા, હાજરી પૂરી દડે રમવા જતા રહેતા સાહેબ.
હા, દડે રમવા આવતા રહે છે ખાસ કરી.
બેન તમારું?
જડીબેન જડીબેન.
બરાબર. તમારો શું સમસ્યા છે સ્કૂલની?
ત્રણ છોકરા ભણ્યા પણ એક એની શિષ્યવૃત્તિ આવી નહીં. એક દસમામાં આવ્યો, એક આઠમામાં આવ્યો, એક નવમામાં આવ્યો, એક સાતમો ભણે અને એક રૂપિયો આવી નહીં આવ્યો.
આ શિષ્યવૃત્તિ આ- આવતી જ નથી.
નહીં આવી હવે સુધી એક રૂપિયો હતી એમ ને એમ ઈ પડી. ઈ કે આ ઝેરોક્ષ લાવો, પેલી લાવો, અમે બધું આવેલું બે ત્રણ ચાર વાર, એક એક રૂપિયો આવ્યો નહીં.
શિક્ષક કેવું ભણાવે સાહેબો? ભણાવે છે?
ભણાવે તો સારું, ભણાવવાનું તો આપણે કહેવાનું નહીં.
બરાબર. હાજર રહે બધા શિક્ષકો?
શિક્ષકો દાદર હોય છે, હા, પણ પૈસા નહીં. એક શિષ્યવૃત્તિ એક છોકરાના આવી નહીં.
મારું નામ સતીશ ઠાકોર, ગામ ખારી પાલડી. મારા બે છોકરા અહીં ભણવા મોકલેલા છે, વિનેશ અને અનિતા. એમાં એક છોકરીનું નામ ઓનલાઈન થયું નથી, લગભગ સાત મહિના થઈ ગયા, હજી કોઈ પગલાં લેતા નથી. એ બાબતે હું અહીં દાખલા મારા પાછા લેવા આવ્યો છું, બે છોકરાના ભણવા બીજે મૂકવા છે.
અને તમને શિષ્યવૃત્તિમાં મોટા કંઈ મળેલું?
ના, શિષ્યવૃત્તિ કોઈ નથી મળી હજી અમને.
મારું નામ અણદાભાઈ મકવાણા, અણદાભાઈ ચહેરાભાઈ. અમારા દલિતના છોકરા શાળામાં ભણતા હોય એટલે બે ઠકાણે પાણી રાખે, બરાબર, અલગ અલગ ચકલું રાખે, તો એવા શાળાની અંદર ભેદભાવ હોય?
કોણ રાખતું હતું?
સોનલબેન, પછી આ ભાઈ આચાર્ય સાહેબ હતા એ.
શું નામ?
ભાઈ આ વરદારા સાહેબ.
બરાબર.
હા, એટલે આ મને ખરાબ લાગે કે આ શાળાની અંદર ભેદભાવ હોય.
વિજયભાઈ કાનજીજી મારું નામ છે. હું સાતમા ધોરણમાં ભણું છું. હું પહેલાંથી ભણતા આવ્યો છું અને મને મારું ખાતું ખોલાયેલું હતું, પણ એ મને શિષ્યવૃત્તિ પહેલાં એક વર્ષ નહીં મળી. શિષ્યવૃત્તિ
અત્યાર સુધી એક રૂપિયા મળ્યા સાતમા ધોરણ સુધી?
અત્યાર સુધી એક કે રૂપિયો નહીં મળ્યો મને.
શું બેટા?
મારું નામ છે હિતેશ ઠાકોર, હિતેશ દશરથભાઈ દશરથજી, અને હું આત્મામાં ભણું છું. હું એકથી સાત ધોરણ ભણ્યો, તેમાં મને મને પૈસા મળ્યા નથી કે, અને મેં તેરસો કે ચૌદસો રૂપિયા મેં ખાતા ખોલાવીને આપ્યા છે, પણ મારું હજી ખાતું ખોલાણું નથી.
એટલે બેંકમાં ખાતું ખોલી ગયું?
હા, ખોલી ગયું, પણ પૈસા નહીં મળતા.
તને આ કેટલી શિષ્યવૃત્તિ મળી આટલા વર્ષમાં?
એકેય વખત નહીં મળે.
બોલ્યો ગોમ.
સુરેશજી સગરમજી. મારે છોકરી ત્રીજામાં ભણે છે, ઓનલાઈન નામ નહીં, હાજરી પત્રકમાં નામ બોલે છે. બે છોકરા, એક પહેલામાં ભણે છે, એ કનકસી નામ છે, એ એનું હાજરી પત્રકમાં નામ બોલે છે, ઓનલાઈન નહીં.
કેટલ સબસિડી તમને શિષ્યવૃત્તિ મળે છે?
ના.
કેટલા વર્ષથી?
ત્રણ વર્ષથી.
રામચંદજી, ગામ ખારી પાલડી. અમારા છોડી ત્રીજા ધોરણમાં ભણે છે. આજ ત્રણ ચાર વર્ષથી પ્રૂફ આલેલ છે, પણ નામ ચડ્યું નથી વણઝારા સાહેબ.
અને સ્કૂલમાં સ્કૂલમાં ભણવા આવવા દે?
સ્કૂલમાં ભણવા આવવા દે છે, પણ એ નામ ચડ્યું નથી. અને તેર તેર છોકરાના નામ જ બોલતા નથી શાળામાં, ઓનલાઈનમાં.
તમારા વાદમાં
અમારા પૈસા લીધા હતા. મારા છોકરીઓ ભણતી છોકરા ભણતા હતા. એ પૈસા અમારે મારે ત્રણ ભાઈ છોકરા હતા, એના શિષ્યવૃત્તિ પૈસા બધા ભણતર સાહેબે લીધા હતા.
તમારું નામ?
મેવા રામચંદ.
બરાબર. કયું ગામ?
ખારી પાલડી.
કયું છોકરા ભણે?
અત્યારે નહીં ભણતા પણ પેલા લીધા હતા પૈસા.
તો? કયા કેટલા વર્ષ થયા?
આ ચોથું છે, ચોથું વર્ષ છે કોણ.
બરાબર.
હમ નથી મળ્યા મારે.
તમારા પૈસા મળ્યા જ નથી?
પણ એક મેવાભાઈ ઘણા નથી મળ્યા ને?
નથી મળ્યા, બધા નહીં મળ્યા.
બધા નથી મળ્યા.
બધા નહીં મળ્યા. આ ભણતર સાહેબ ની કોથમો
દલિતના છોકરાની શિષ્યવૃત્તિ એટલે એને વારંવાર વાલીને કહેવું પડે, એવું તો હતું છે.
કોઈ નથી આજે પૈસા. શિષ્યવૃત્તિ કોઈ નથી આલી એમ કહો. ના.
હા, અને આ એના આ એના એના ઝઘડામાં મારું શું થાય? કોઈ અત્યારે છોકરો સારો અભ્યાસ નથી કોઈ કને, બોલો, સમજે?
હા, તો થોડુંક સાહેબ તો આપણે કહેવું પડે.
રિપોર્ટર સુનિલભાઈ ગોકલાણી, ભાભર.